પ્રજા પાસે તેમજ મોટી સંસ્થાઓ પાસે રહેલા સોનાને ઉપયોગમાં લેવા કેન્દ્ર સરકાર દ્વારા લોકોનું સોનું મેળવી તેના ઉપર વ્યાજ આપવા માટેની એક ગોલ્ડ મોનિઝેશન સ્કીમ ચાલુ કરવામાં આવેલી છે આ યોજનાનો લાભ અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ ભરપૂર લઈ રહ્યો છે અંબાજી મંદિરમાં એક હજાર નવસો સાઠથી વિવિધ ભક્તો દ્વારા દાનમાં મળેલા સોનાના વિવિધ ઘરેણાં જે એકત્રિત કરવામાં આવ્યા હતા તે તમામ સરકારની આ ગોલ્ડ મોનિઝેશન સ્કીમમાં મૂકવા રાજ્ય સરકાર પાસેથી સૈદ્ધાંતિક મંજૂરી મેળવ્યા બાદ અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટે બેંક ઓફ બરોડામાં સોનું ગોલ્ડ મોનિટાઈઝેશન સ્કીમમાં મૂકીને હાલ કુલ એકસો પિચોતેર કિલો સોનું અંદાજે આજની કિંમત અનુસાર એકસો બાવીસ કરોડની કિંમતનું આ સ્કીમમાં અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટે જમા કરાવ્યું છે જો અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ માતાજીને ચઢાવવામાં આવેલા વિવિધ દાગીનાઓ બિસ્કીટ સ્વરૂપે બનાવી બેન્કમાં જમા કરાવે છે ને આ ગોલ્ડ મોનિઝેશન સ્કીમમાં મૂકવામાં આવેલા સોનાનું મળતા વ્યાજની રકમ મંદિર ટ્રસ્ટ અંબાજી દર્શને આવતા શ્રદ્ધાળુઓની સુખ સુવિધા માટે વાપરવામાં આવે છે અને સોનું પણ અકબંધ રહે છે જ્યારે ભક્તો દ્વારા માતાજીને ચાંદીના ઘરેણાં પણ વિવિધ સ્વરૂપે ચઢાવતા હોય છે તે અત્યાર સુધીમાં પાંચ હજાર પાંચસોથી છ હજાર કિલો જે હમણાંના ભાવ અનુસાર પચાસ કરોડની કિંમતથી વધુ ચાંદી એકત્રિત થઈ છે તેને હજી આ મોનિટાઈઝેશન સ્કીમમાં મૂકવામાં આવેલ નથી પણ આગામી સમયમાં આ તમામ ચાંદીની વેલ્યુએશન કરાવી આગળની કાર્યવાહી હાથ ધરાશે જે અંદાજે પંદર એક દિવસમાં પૂર્ણ કરાશે તેમ અંબાજી મંદિરના અધિક કલેક્ટર અને વહીવટદાર કૌશિક મોદીએ જણાવ્યું હતું માઈ ભક્તો દ્વારા માના ચરણોમાં જે ભેટ સ્વરૂપે સોનું દાગીના સ્વરૂપે અથવા તો એ સ્વરૂપે અલગ સ્વરૂપે ચડાવ દાદોગીના સ્વરૂપે ચડાવવામાં આવે છે કે લગડી સ્વરૂપે આપવામાં આવે છે ભેટ એ સોનું દર વર્ષે આપણે એનું ઓડિટ કરાવી વેલ્યુએશન કરાવી અને બાદમાં એની શુદ્ધતાની ખાતરી કર્યા બાદ આપણે એને રાષ્ટ્રીયકૃત બેન્કમાં એનું ગોલ્ડ મોનિટાઈઝેશન સ્કીમમાં આપણે એને મૂકીએ છીએ આ પરંપરા છે આપણે ત્યાં હમણાં બાવીસ ત્રેવીસમાં આવેલું સાડા ચાર કિલો જે સોનું છે એની વેલ્યુએશનને બધું પ્રક્રિયા પતાવી અને આપણે લાસ્ટ વીકમાં બે દિવસ બે ત્રણ દિવસ પહેલાં આપણે એને રાષ્ટ્રીયકૃત બેન્કમાં બેંક ઓફ બરોડામાં આપણે એને જીએમએસ ગોલ્ડ મોનિટાઈઝેશન સ્કીમમાં આપણે એને મૂકેલ છે એના કારણે આપણે એના જે સ્કીમ છે એમાં એ જે સોનું મૂકીએ આપણને ઇન્ટરેસ્ટ મળતું હોય છે મંદિર ટ્રસ્ટને જે મંદિરના વિકાસ કાર્યમાં ઉપયોગ ઉપયોગી થાય છે અને આપણું સોનું અકબંધ રહે છે અને અને સોનાનો જે ભાવ તફાવતો હોય ભવિષ્યમાં એ પણ આપણને પાકતી મુદતે મળી શકે મળતો હોય છે તો આ રીતે બેવડો લાભ થતો હોય છે એટલે આપણે આ આ માનનીય કલેક્ટર સાહેબની સંમતિ લઈ ટ્રસ્ટની સંમતિ લઈ ચેરમેન સાહેબની સંમતિ લઈ અને આ રીતે આપણે કરીએ છીએ મંદિર ટ્રસ્ટમાં આપણે કુલ આજ આ પહેલાં આપણે એકસો એકોતેર કિલો જેટલું ગોલ્ડ આપણે ગોલ્ડ મોરિડ સ્કીમમાં મૂકેલું છે અને આ બીજું ચાર કિલો એટલે એકસો પંચોતેર કિલો આસપાસ સોનું આપણું અત્યારે બેંકમાં રાષ્ટ્રીયકૃત બેન્કમાં આ સ્કીમમાં પડેલું છે એનું વ્યાજ આપણને દર વર્ષે મળે છે અને જેમ સમય તેમ આપણે રિન્યૂ કરીએ છીએ ચાંદીમાં ગો સિલ્વરમાં આપણી પાસે લગભગ આપણે સિલ્વરનું જે મોનેટાઈઝેશન કરાવ્યું નથી પણ લગભગ પંચાવન સુધી છ હજાર કિલો ચાંદી આપણી પાસે અત્યારે છે અને ઓન રેકો એના રેકોર્ડ ઉપર અને ભૌતિક જથ્થો ટૂંક સમયમાં આપણે એનું વેલ્યુએશન કરાવી અને આપણે આનું આગળનું કામ આપણે કરવાના છીએ અને એ કામ લગભગ પંદર દિવસમાં આપણે પૂર્ણ કરીશું